Hello guys, અમે ગણપતિ બાપ્પા લેવા આવી ગયા છે.
ગણપતિ બાપ્પા લેવા આવી ગયા છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોરયા. અને યાર પપ્પા ચાલો.
તો અમે ફર્સ્ટ ટાઈમ ગણપતિ બાપ્પાને લેવા આવી ગયા છે. આજે પહેલી વખત અમે ગણપતિ બેહાડવાના છે. તો મને ખબર નથી કે પૂજા કેવી રીતના કરવાની, તો તમે કોમેન્ટમાં કહેજો. પૂજા પૂજા કરવાની બહુ આઈડિયા તો નથી, પણ જેટલું આવડશે એટલું કરી દઈશું. એ ગણપતિ બાપ્પા, શું કરવા આયા? ગણપતિ બાપ્પા તેડવા? પહેલી વખત બેહાડે આપણે, પહેલી વખત બેહાડે છે ને આપણે ગણપતિ બાપ્પા. સેવા કરીશ ને બાપ્પાની? હા, ધમાલ નહીં કરવાની. ધમાલ કરીશ? મારીશ? સાચું કે? સાચું ને? ગણપતિ બાપ્પા છે ને, ઉંદેડો મોકલાઈને પછી કરડાવશે તને. હા, તને બચકું ભરાવશે જો કોઈને માર્યું તો. તો અમે પાદરા બજારમાં આવી ગયા છે, ગણપતિ બાપાને લઈને જવાના છે. અને હરખ છે ગણપતિ બાપાને લઈ જવાના. તો અમે બાપ્પાને લઈને ઘરે જવાના છે, તો અમે રિક્ષામાં લઈ જવાના છે. તો અમારા નંદોઈ આવે છે, હવે વેટિંગ કરીએ છે ઘરે. હવે અમે ઘરે જવાના છે બાપ્પાને લઈને. ગણપતિ બાપ્પા ઘરે લઈ જવાના છે, હરખ છે. ફર્સ્ટ ટાઈમ છે ગણપતિ બાપ્પાને લઈ જવાના. અમારા નંદોઈ આવી ગયા છે રિક્ષા લઈને.
તો હેલો ગાઈઝ, ગણપતિ બાપ્પા મોર્યા. તો બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક ફરીથી નવા વ્લોગમાં. તો બહુ ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ ઉતારી રહ્યા છે. તો આજે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવાની છે. મુહૂર્ત છે 11 વાગ્યા પછીનું. તો તૈયારીઓ બધી ચાલુ થઈ રહી છે. ગણપતિ બાપ્પાની સ્થાપના કરવાની છે. જયરાજ તૈયાર થઈ ગયા છે ટ્રેડિશનલ ડ્રેસમાં. જીગાભાઈ અને બધા તૈયાર થઈ ગયા છે. પરીબોન અહીં બેઠા છે, બધા બેસી રહ્યા છે. હોપારી નાખવાની, 1 રૂપિયાનો સિક્કો નાખવાનો, ચોખા, કંકુ બધું નાખવાનું. તો ગાઈઝ, આ રીતે બધી તૈયારીઓ થઈ રહી છે ગણપતિ બાપ્પાની. તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપાની પૂજા અર્ચના ચાલુ કરી છે. હવે વચ્ચે મેકવાનો સિક્કો.
લોનનું બધું બેંક બંધ છે આજે, બેંકમાં જવાનું, બેંક બંધ છે.
તો કળશની સ્થાપના કરવાની છે. હવે અમે તો પહેલી વાર ગણપતિ બેહાડીએ છીએ ગાઈઝ, બહુ કંઈ આવડતું નહીં ખાસ, પણ જેટલું આવડે છે, ભક્તિ જે રીતે થાય એ રીતે કરીએ છીએ બાપાની. તો ગણપતિ બાપા, ભૂલચૂક થાય તો માફ કરજો.
પપ્પા આવી ખુશ ખુશ થઈ ગયા.
નવા નવા બેહાડ્યા તો હવે જેવું આવે એવું કરવાનું. લોટાને ગોળ કરવું.
એ લોટાને બાંધ, નારિયેલને બાંધ, નારિયેલ ચાંદલા બાંદલા કરવાના. પહેલા દીવો પ્રગટાઈ દેવાનો હતો. બધી પૂજા અગ્નિની સાક્ષીએ કરવાની. દીવો પ્રગટાઈ, એ દીવો અહીં નહીં હરગાવાનો. દીવો જે મેકવાનો ત્યાં આગળ બધું ચોખા બોખા, રૂપિયાનો સિક્કો મેલ. દીવાની પહેલા પૂજા કરવાની, પછી બીજી બધી પૂજા કરવાની.
કઈ ભરી હતી?
પૈસા.
આ 200 રૂપિયા આલ્યા.
બીજી કંકુ છે લાયા.
કંકુ અંદર નીકળી નહીં પૂજા પંપ.
બંધ છે, દિવસ થઈ ગયો, દવાખાને પહોંચી ગયો.
પૂજા પંપ નહીં નીકળી કંકુ.
ભરી પૂજા કરવા જોશે ને પાછી.
તે થોડીક પલાળ દે ને ભાઈ, બધી થોડી પૂજા કરવાની.
મમ્મી દિવસ તો જાય જતા રહ્યા ભાઈ.
જયરાજ. બેહી ગયા છે અહીં બધા.
થોડું પાણી લેતા જા.
તો ગાઈઝ, પાટલા પર લાલ કાપડ મૂક્યું છે. આ બાજુ કળશ મૂકવાનો છે. સ્થાપના કરવાની છે કળશની, બાપાની, ગણપતિ બાપાને. દીવો.
વારી હતી પણ અહીંયા પોથ્યા મેં.
તો ગાઈઝ, હવે દીવાની પૂજા ચાલુ કરવાની છે.
તું બેઠા બેઠા ના જોવે, ઊભું થવું જરૂરી છે.
દીવો પ્રગટાવવાનો છે ગણપતિ બાપાનો. બોલો ગણપતિ બાપા. તો પહેલા દીવાની આપણે પૂજા કરી લઈએ,
બોલે.
પછી ગણપતિ બાપા, કારણ કે અગ્નિની સાક્ષીએ બધા દેવી દેવતાની પૂજા થાય, એટલે ગણપતિ બાપાની પૂજા કરી દઈએ. પહેલા દીવાની પૂજા કરી દઈએ.
બોલો ગણપતિ બાપા.
મોર્યા, જય ગણપતિ બાપા. તો દીવાની પહેલા દીવો પ્રગટાઈ દીધો છે ગણપતિ બાપાનો.
બાપા મોયા, મોયા, ગણપતિ બાપા મોયા, ગણપતિ બાપા મોયા.
પછી દીવટ લેતા જા. હમી લઈ જો બેન, આગળ મંદિર જતા.
આ પાછળ રહી ગયું.
પપ્પા, દિવસ નહીં મળશે.
આ પાછળ પડી પડે છે.
હા યાર, લગાવવાની પેન્સિલ લેતા, પેન્સિલ લેતા ને લગાવવાની.
આ કોડિયું રહી.
આ અગરબત્તી ઘરવાનું પેન અભી.
એ લઈ આવો.
જય અગ્નિ દેવતા, જય પ્રભુ. જે કંઈ પૂજામાં ભૂલચૂક થાય માફ કરજો એવું કહેજો.
ગણપતિ બેહાડે તો પેલા દીવો હળગાવે.
પહેલા દીવો જ હરગાવાય, પછી ગણપતિ બેહાડવાના.
દિવે તો જાય.
હો, બોલો ગણપતિ બાપ્પા. તો આપણે કળશ પણ મૂકી દીધા છે બાપ્પાનો.
ગણપતિ બાપ્પા મોયા, ગણપતિ બાપ્પા મોયા, ગણપતિ બાપ્પા મોયા.
ગણપતિ બાપાની પૂજા રચના.
ગણપતિ બાપ્પા વાજુલા વાજુલા વાજુલા.
દસી થોડી જાડી કરી હોય.
આ તેલ બહુ પીવે એમ કે.
કઈ તેલ પીવે? તે ઘી છે એ તો બધું જે પીવાનું એ પીવાનું જ.
મેં ક્યાં કીધું? મેં તો દશામાના વ્રતમાં એક દાડો જાડી બોટ બનાવી દીધી હતી.
જાડી જ કાં તો હરગ્યા કરે.
પણ એ તેલ ના
ગણપતિ આયા.
હા, એ ગણપતિ બાપ્પા મોયા છે બેટા તું.
તો ગાઈઝ, આવું આપણે માંડવડી બનાવી છે ગણપતિ બાપ્પાની, જેવી આવડે એવી. આ રીતે કર્યું છે, સજાવ્યું છે લાયટો બાયટો. મંદિર ગણપતિ બાપ્પાનું બનાવ્યું છે. આ કમળના ફૂલ બનાવ્યા છે, બે લાયા છે. પૂજા રચના ગણપતિ બાપ્પા, ગુલાબના ફૂલ એ હાથમાં લગાવી દેવાની દરોડી હાથમાં.
કાઢવી પડશે થોડી, બહાર કાઢજો બાંધવા.
એ આ હાથમાં મૂકી દેવાની.
ગાય આગળ મૂકવું પડશે.
તો બે જોડી કરી દે, એક છોડીને થોડી થોડી. જય ગણપતિ બાપા. 10 રૂપિયાની જોડી. ગાઈઝ, હવે ગણપતિ બાપ્પાને સ્નાન કરાવવાનું છે. સ્થાપના કરતા પહેલા સ્નાન કરાવીએ છીએ ગણપતિ બાપ્પાને, પંચ ધાતુ ભેગું કરીને. બોલો ગણપતિ બાપ્પા. તો ગાઈઝ, હવે ગણપતિ બાપ્પાના જે પગ છે સ્નાન કરાવીએ છે. બહુ પાણી ના વેડતી, હા, માપનું આમ બહુ ના વેડતી, કલર જતો રહે. જય ગણપતિ બાપ્પા. ભૂલ ચૂક થાય માફ કરજો.
આ પુષ્પ સ્નાન થોડું ફૂલા ઉપર નાખ તો ગણપતિ બાપ્પા હવે ઉપરથી વધે ને પુષ્પ સ્નાન કરાવી દે ગણપતિ બાપાને. પછી એ ફૂલા બધા એને ભર લેજે. જય ગણપતિ બાપ્પા. અમારી ઘેર પધાર્યા છે પા મોર્યા.
બોલો ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા વાસ્તે ગાસ્તે અમારી ઘેર પધાર્યા. ભૂલચૂક થાય માફ કરજો, પહેલી વાર પધાર્યા છે.
ફર્સ્ટ ટાઈમ છે.
જે એવી બનશે એવી સેવા કરીશું. જય ગણપતિ બાપ્પા. પુષ્પ સ્નાન કરાવી દીધું છે, કારણ કે પાણીથી ના નવડાવાય એટલા માટે પુષ્પથી સ્નાન કરાવ્યું છે.
મોર્યા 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 મોર્યા.
જય ગણપતિ બાપ્પા. જય ગણપતિ બાપ્પા.
હેલો ગાઈસ, જય માતાજી. તો અમે ગણપતિ ફર્સ્ટ ટાઈમ લાયા છે, તો અત્યારે પૂજા સ્થાપના, હવે ગણપતિને પાટલા પર બેસાડવાની તૈયારી ચાલે છે. તો મેં શણગાર્યા છે ગણપતિ બાપ્પાને, કોમેન્ટમાં કહેજો કેવા લાગે છે. ઘરે લાવીને શણગાર્યા છે ગણપતિ બાપ્પાને. કેવા લાગે છે આ ગણપતિ બાપ્પા? આ મંદિર અમે બનાવ્યું છે.
તો ગાઈઝ, ગણપતિ દાદા બેસાડી દીધા છે, સ્થાપના કરી દીધી છે બાપ્પાની. આ બધા પૂજા કરી રહ્યા છે ગણપતિ બાપ્પાની. બાપ્પાને સ્થાન આપી દીધું છે ગણપતિ બાપ્પા.
નીકળો, આખું દાડો નીકળતો.
ગાઈઝ, ગણપતિ બાપ્પાની સ્થાપના કરી દીધી છે, ગણપતિ બાપ્પા બેસાડી દીધા છે.
હાથમાં હાથમાં
જય ગણપતિ બાપ્પા. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપ્પા બેસાડી દીધા છે. હવે પૂજા ચાલુ કરી છે, પૂજા આરાધના.
બધે ખબર મૂકી તો ચાલશે.
એ પછી નંદી મહારાજ.
જેને હાર ભરવાનો એ ઘર ભરવાનો
જય ગણપતિ બાપ્પા.
પૈસા મળે છે.
ગણપતિ બાપ્પા હવે હાર ચડાવવાનો છે. જય ગણપતિ બાપ્પા.
ગાડી જવાનું આપણે શું કરે? હે, 400 આલ્યા.
જય ગણપતિ બાપ્પા. નંદી મહારાજને ચડાવી દે. આ રહ્યો જો,
હા, કશું કરવાના તો ગાય ગાય ગાય.
કઈ છે?
આ રહ્યો.
અને આ તો શું કરી દે?
બાપ્પાની પૂજા ચાલુ કરે. પાંચ ફ્રૂટ ચડાય. આમ ઊભું ના મેક, નીચે બા મેક, ઉપર ફૂલ મેક. ક્યાલ શ્રીફળ વધેરવાનું, પાંચ ફ્રૂટ, ગુલાબના હાર, ગણપતિ બાપાનું પસંદ ફૂલ, લાલ ફૂલ. પેલા હવે રિદ્ધિ સિદ્ધિની હોય પૂજા કર. બે હોપારે ઘઉં, આપણે ચોખા મેક થોડા થોડા અને રિદ્ધિ સિદ્ધિ એ પાન મેં મેં ગમે તે ચોખા ઉપર હોપારી, રિદ્ધિ સિદ્ધિ બે બાજુ બે, બે બાજુ બે મેકવાને. આપા ખૂણામાં મેક એક, પેપા ખૂણામાં બે, ખૂણામાં બે બે. એમની પૂજા કર અબીલ ગુલાલ કંકુથી. ગણપતિ બાપા પધાર્યા, આખું ફેમિલી. બે જ એ રીધી સીધી બે.
તારી હોપારી નહીં મેલવાની.
બે મેળવાની સીધી સીધી બે માતાઓની.
આમ બે બાજુ બે મેક રીધી સીધી.
બે બાજુ બે મૂકવાની ને માતાઓ.
ત્રીજી પછી મેં ના મેકી અબી.
હા, એટલે
એ બે પાનમાં બે અલગ અલગ મેક.
બે ત્રણ લાખ કરાવે.
નીચે ચોખા મેકવાના કીધા તને.
બબે બબે નાખને એમ.
ચોખા મેકીને પછી મેકવાની ઉપર. એક એક રૂપિયાનો સિક્કો મેક.
ઢોકળ હતું ને, સિક્કા હતા કઈ.
બબે ખૂણા મેળવાનું.
ફૂલ અબીલ કંકુથી સ્વાગત કર, પગે લાગ ફૂલ નાખીને. એ પેલું બધું અબીલ કંકુ બધું ગુલાલ લઈ આવે છે, પૂજાનું બધું સામાન નાખ. એમની હોય પૂજા કરવાની દાદા જોડે.
અને આ બાંધવાનું.
એ જનોઈ ચડાવવાની, ગણપતિ બાપાને ચડાવી દે. ગણપતિ બાપાની પૂજા સ્થાપના કરી દીધી છે. પૂજા ચાલી રહી છે. પહેલી વાર બેહાડ્યા છે, બહુ કંઈ આવડતું નહીં, જે આવડે છે એ રીતે કરીએ છે. બાપા, ભૂલચૂક થાય તો માફ કરજો.
આ બધું તો આ મૂકી દો.
હવે ઘઉં પર દે તો.
આ બધું આવ્યું છે.
એ બધું ચડાવી દે, એ બધું પૂજા પર.
ચડાવવાનું ભગવાને તોડીને અબીલ ગુલાલ લઈ.
એ રોજ થોડું થોડું પૂજા રોજ કરવાની, 10 દાડા.
ચડાવવાની એ બધું ચડે ને.
10 દાડા પૂજા કરવાની.
થાળી મેં ઢગલી એક ડીશમાં તારા ઢગલો વાળે.
એ બધું ચડાવી દેવાનું, એ બધું તઈ.
એ બધું.
બધું મૂકી દઉં ને.
હા, એ બધું થોડું.
ખોલીને મેલ.
હા, કોથળીઓ હાથે ને.
છૂટું કરીને મેલ. ભગવાન ગણપતિ દાદાના નામ લઈને મેલવાનું બધું. જય ગણપતિ દાદા.
આટલો મૂકી.
હો. કોથળી અંગાત નહીં મેલવાનું, બધું છૂટું કરી મેલવાનું.
એ હારી હારી પડસેલી.
પૂજાનો ખર્ચો કરાવવાનો છે. જો લાઈને નાખી દઈએ.
તો હવે બાપાને જનોઈ પહેરાવી દઈએ છે.
ડબલ રાખવાનું.
હવે ક્રોસ પહેરાવાની.
એક વાર.
એટલે એમ ગરામથી, હા, ગરામથી પહેરાય ને, મોટી રહેવા દે ને, બસ એમ.
ધીમે રહીને બધું કરવાનું, ઉખડીને પડે ના.
હવે પહેરાય પછી કાઢવાનું કશું નહીં.
ઘડે ને.
એ તો છોડ લેવાનો પાછળથી.
ના છૂટે.
કસાથી તે ચપ્પુ બપ્પુથી કાપી લેવાનું, કાતર બાતરથી.
ગોઠ મારી છે.
ફૂંકાય એટલે ગુલાબ બીજો નવો ચડાવી દેવાનો લાઈન. જય ગણપતિ બાપ્પા. હવે ગણપતિ બાપ્પાની પૂજા કરી, હવે કળશ મૂકે છે, એ પૂજા ચાલી રહી છે. અબીલ, કંકુ, ગુલાલ બધું પૂજા નથી, પૂજા કરી રહ્યા છે. ગાઈઝ, ગણપતિ દાદાની આરતી, થાળ ધરાઈ દીધો છે. ગણપતિ બાપ્પાની સ્થાપના થઈ ગઈ છે. ટાઈમ આપણે જે મુહૂર્ત હતું, મુહૂર્તમાં 11થી 1માં, અને થાળ ચડાવી દીધો, આરતી બી કરી દીધી ને શ્રીફળ બી વધેરી દીધું છે. ગણપતિ બાપ્પા પ્રસાદ. જય ગણપતિ બાપ્પા. તો આ રીતે સજાયું હતું મંદિરને. આ રીતે અમે ગણપતિ બાપ્પાની જીવનમાં પહેલી વાર સ્થાપના કરી છે. તો બાપા, ભૂલચૂક થાય તો માફ કરજો.
નારિયેળ એ ઊભું ફૂટ્યું છે.
છે ભગવાન હારા સકન આલ્યા છે.
ગણપતિ બાપ્પાનું નારિયેળ ઊભું ફૂટ્યું. ગણપતિ બાપ્પાના આપણે કરીના લાડુ ચડાયા છે પહેલી વાર.
હવે છે ને રૂમાલ પેલા મળે છે ને એવા આયા લઈ આવવાના છે પછી સાફ કરવા માટે. બીજા જે રૂમાલો થાય.
ગણપતિ બાપ્પાની સ્થાપના કરી દીધી છે. જય ગણપતિ બાપ્પા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો હવે આગળ, અને વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો તમારા મિત્રોને.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા બાપાના કેટલા સબસ્ક્રાઈબર છે?
જય માતાજી, જય ગણપતિ બાપ્પા. તો બધાને પ્રસાદ. તો ગાઈઝ, હવે પરવારી ગયા છે. આરતી, પૂજા, રચના, થાળ બાળ બધું કરી દીધું છે ગણપતિ બાપ્પાને. આજે ઉપવાસ છે આપણો, તો આપણે લાયા છે વેફર. ચલો નાસ્તો કરી લઈએ હવે ફરાર. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, સાંજ પડી ગઈ છે, ચા બની ગઈ છે, ચા પીવા બેસી ગયા છે બધા. ચા પાણી, ચા નાસ્તો ચાલી રહ્યો છે. આ બાજુ પૂજા આરતી ચાલુ, હજુ આરતીની વાર છે, સાફ સફાઈ ચાલે છે.
આ બધું ગુલાલ નાખ્યું આખમાં બાખમાં ગાય છે.
ગુલાલ નાખ્યો છે. ચા પીવા બેસી ગયા છે. આજનો બ્લોગ બહુ નાનો થઈ જવાનો છે, કેમ કે વ્લોગ બપોરે ઉતારે નહીં, બધા ઊંઘી ગયા છે. ઊંઘી ઊંઘીને ઉઠીને આવ્યા છે. આ ચા પાણી ચાલી રહી છે, બહાર બેઠા છે અમુક. તો ગાઈઝ, સાંજની આરતીની તૈયારીઓ થઈ ગઈ છે.
અભી વાર છે, પૂજા કરે.
ફરી બોન આયા છે પૂજા કરવા. જીગાભાઈ, કેવું છે ગણપતિ બાપા બેહાડ્યા?
હવે સારું લાગ્યું.
કેવું લાગ્યું? બાપા ઘેર આયા ગણપતિ બાપ્પા.
હું ખુશ થઈ ગયો.
બોલો ગણપતિ બાપ્પા ઉર્ષા વર્ષી
મોજા. ઉષા છીએ.
લવ કર્યા એવું કહેવાનું.
ઉષા યે.
ગણપતિ બાપ્પા
મોજા.
અડધું લાડુ.
ખાઈ ગયા, ખાઈ ગયા. અડધું લાડુ પી ગયા.
પૂજા અર્ચના ચાલી રહી છે. એવું બધું શીખવાનું. ગણપતિ બાપ્પા મોર્યા, અડધું લાડુ, પછી બીજું શું આવે?
હોય. ખાઈ ગયા. પી ગયા.
એવું ના આવે.
પી ગયા એવું આવે.
પેલું હું બીજું બધું કંઈક સારું આવે છે લા.
બીજું બોલો ને કંઈક.
લાલુ થઈ ગયા.
પરિબોન બોલો ગણપતિ બાપ્પા. બીજું આગળ નહીં આવડતું ગાઈઝ.
ગણપતિ.
તો ગાઈઝ, હવે આરતી પ્રગટાઈ રહ્યા છે, આરતી કરીએ છે. હવે નંબર લાગ્યા છે આરતી કરવાના.
હા,
આરતી કરવા હવે નંબર લાગી છે છોકરાઓની.
એક અભરો પર નાખી દીધું. અભરો પર નાખી.
આરતીમાં પૈસા તો મૂકી.
હવે આરતી થાળ કરીને પછી મળીએ ગાઈઝ.
એટલે સોફા પર
તો ગાઈઝ, ગણપતિ દાદાની થાળ ને આરતી બધું પૂરું થઈ ગયું છે. જય ગણપતિ બાપ્પા. હવે આમ પાણીની છાંટ નાખી દે, એ પીવડાવી દે. થાળ ધરાવી દીધો છે. દાળ ભાત શાક બનાવ્યું હતું અને મોતીચૂરના લાડુ લાયા પ્રસાદમાં. તો ગણપતિ બાપ્પાની આરતી, થાળ, સાંજનો પ્રોગ્રામ પૂરો.
લો લાપા.
જય ગણપતિ બાપ્પા. ગાઈસ, જમવાનું થઈ ગયું છે. આજે છે દાળ ભાત અને રીંગણા બટાકાનું શાક અને પ્રસાદ ગણપતિ બાપ્પાનો બપોરનો અને અત્યારનો, કારણ કે ઉપવાસ હતો એટલે ખાધો નહોતો. અત્યારે ખાવા બેઠા છે. ચલો જમવા. ઉપવાસ તોડીએ.